Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સામાન્ય ફરાળી ખીર. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરીશું. તો આપણે આ ત્રણથી ચાર ચમચી જેટલો સામો લીધેલો છે, અડધો લીટર દૂધ લીધેલું છે. હવે આપણે ખીર બનાવવાનું શરૂ કરીશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે દૂધ મૂકી દઈશું, એને થોડી વાર ગરમ થવા દઈશું. પછી આપણે એમાં સામો નાખીશું. આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સામો નાખી દઈશું. હવે આપણે હલાવશું એને. એકદમ સરસ ઉકળી ગયું છે આપણો સામો. આપણે એને દૂધમાં જ ચડવા દેવાનો છે. આપણે એમાં પાણી નથી નાખવાનું થોડું પણ. આ રીતના સામો સરસ બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ખાંડ નાખીશું. ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ નાખીશું અને સરસ હલાવી લઈશું. એને થોડી વાર એમને ઉકળવા દઈશું. થોડું એવું આપણે એમાં કેસર નાખીશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો અમને કમેન્ટ બોક્સમાંથી જરૂર જણાવજો અમારી રેસીપી તમને કેવી લાગી. હવે આપણે થોડા કાજુ બદામ નાખી દઈશું. સામાન્ય ખીર આપણી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી ખીર એકદમ ઘટ થવા લાગી છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે સર્વ કરીશું. હવે આપણે સર્વ કરી દઈશું. અમારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગાર્નિશિંગ માટે આપણે કાજુ બદામ નાખીશું, થોડી એવું કેસરના બે પંતા નાખીશું. આપણી સામાન્ય ફરાળી ખીર તૈયાર છે.